જય અલખધણી, બાપા સીતારામ. બધા મિત્રોને, યુટ્યુબી ફેમિલી મિત્રોને જય અલખધણી, બાપા સીતારામ. તો મિત્રો, જો આપણે અત્યારે જાગી ગયા છીએ, કારણ કે એક ધારા કન્ટિન્યુ પ્રોગ્રામ હાલે છે. તો અત્યારે પાંચ વાગી ગયા છે, પાંચ વાગ્યા જાગ્યા છીએ આપણે હવે, કારણ કે જો આજ તો તારીખ નથી લીધી સાઈન આરામ કરવા માટે, એક દી આરામ કરવો છે, કેમ કે કન્ટિન્યુ આખો મહિનો પ્રોગ્રામ ચાલુ છે. સમાધિના આખ્યાન, સંતવાણી પ્રોગ્રામ, એક દિવસના આખ્યાન, હું એક દિવસ ખાલી મળતો નથી આમાં. તો હવે જાગ્યા છે ને હવે અત્યારનું શું કામ છે હવે આપણે વિચારીએ ને જોઈએ. ને રીના શું કરે છે, હાલો પહેલાં પૂછી દઈએ રીનાને. રીના તો કાંઈક કામ કરે છે, હવે પૂછી દો રીનાને શું કરા.
આ જો ગુંદાના આથણું બનાવું.
ગુંદાનું
હમ
એ કેમ બનાવવાનું હોય?
એ જો ને પેલા આટલા હારા કરા નાના નાના છે બધા અલગ કાઢી દીધા. આને પછી આપણે શાક બનાવી નાખશું નાનાનું.
નાનાનું શાક બનાવી નાખવાનું અને આ મોટા છે એનું
હમ આને આપણે ગુંદાનું આથણું કરવાનું છે, એટલે ગુંદા છે આને આપણે ભરવાના છે. મેથી આ કુરિયા છે, જો
કુરિયા
મેથીના, આમાં આ મેથીના કુરિયા છે ને આમાં થોડાક અમથા ધાણાના કુરિયા નાખ્યા.
છે.
અને આ પાંચસો ગુંદા હતા એમાંથી જો આ નાના નાના આપણે અલગ વીણી લીધા બધા. આના આપણે આ ગુંદા ભરશું, આ આનું આપણે શાક બનાવી નાખશું.
તો ભરવા માંડને પણ તો
હજી એના માટે તેલ મૂકવું પડે ગરમ.
ગુંદામાંથી
ગુંદા માથે હું ગેસ માથે,
છે, હું ગુંદામાંથી તેલ મેકવાનું. હે
તો આપણે એના માટે હાલો તેલ મૂકી દઈએ ગરમ. જો એટલું તેલ લીધું છે. પછી આમાંથી આપણે ગરમ તેલ અલગ કાઢી નાખશું, પછી એને ઉપરથી નાખશું, મસાલા પૂરતું નાખશું. આને આપણે મૂકી દીધું છે ગરમ કરવા. જો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે આમાંથી જોઈતા પૂરતું તેલ રાખશું ને બીજું તેલ આપણે આમાં કાઢી લઈશું. આને આપણે પછી પાછળથી અંદર ઉમેરી દઈશું તેલને. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે થોડીક હિંગ નાખશું, થોડીક અમથી હિંગ નાખશું. ગેસ કરી દઈશું બંધ. હવે એમાં આપણે આ કુરિયા નાખી દઈશું.
હવે જો આપણા કુરિયા નાખી દીધા છે. હવે આને આપણે હાવ ઠરવા દઈશું. હાવ ઠરી જાય પછી એમાં આપણે બાકીના જો આ બધા મસાલા કરશું, મરચું ને એવું, કેમ કે ગરમ તેલમાં આપણે નાખીએ તો બધું બળી જાય, એનો સ્વાદ આવતો નથી. એટલે ત્યાં સુધી આપણે આ ગરમ થાય ત્યાં સુધી આપણે ગુંદાની આગળની પ્રોસેસ શરૂ કરી દઈશું. તો જો મિત્રો, આને પહેલાં આપણે આ રીતે આ જે એની ટોપી હોય ને આ રીતે આમ શરીરથી કાઢી લેવાની છે બધી, બધા ગુંદાને જો આવી રીતે, જો આવી રીતે આને આપણે બધે કાઢી લઈશું. પછી જો આ મીઠું છે અને આ છે રખ્યા, આમાં આપણે આ બધા ઠળિયા નાખશું. અને હું તમને દેખાડું કઈ રીતે આપણે આનું મોઢું છે એને જરીક ઓલું કરશું ને એટલે તરત જો આપણે જરીક મીઠાવાળી સરી કરશું ને એટલે આમાંથી જો આવી રીતે ઠળિયા નીકળી જાય. મીઠાવાળી હોય ને એટલે આમાંથી જે કાંઈ ચિકાસ હોય ને એ બધી નીકળી જાય છે. જો નીકળી ગયો. બધા ગુંદાને આપણે આવી રીતે જરી જરી મોટું તોડીને એટલે આપણે એનામાંથી આ રીતે ઠળિયો નીકળી જાય છે. જો એને આપણે આ રાખમાં જ રાખવાના, એટલે શું કે બીજું બગડે નહીં. ગુંદાનું આથણું બહુ સરસ લાગે છે. બે પ્રકારનું આથણું હોય છે. આપણે ગોળ કેરીનું ગળ્યું કરવી ને એ પ્રમાણે બનાવીએ કાંઈ, અને નકરી મેથીનું બનાવી તોય બની શકે, જે જેને ભાવે એ પ્રમાણે બધા બનાવીએ. આપણે આજે ખાલી મેથીના કુરિયા ભરીને બનાવશું, ગળ્યું આથણું નથી બનાવતા. જો મિત્રો, આ આ રીતે બધાને આપણે ઠળિયા કાઢી નાખશું. તો જો મિત્રો, આપણે આ મસાલો ઠંડો થઈ ગયો છે અને જે આપણે અલગ ગરમ તેલ રાખ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે. એને આપણે છેલ્લે ઉપયોગમાં લઈશું, એટલે આપણે એને બાજુમાં મૂકી દઈશું. હવે આપણે આમાં બાકીના મસાલા બધા ઉમેરી દઈશું. તો એના માટે આપણે થોડુંક ધાણા જીરું નાખશું, કેમ કે ગુંદાના આથણું તો કેટલી જાતનું બને, મોરસની સાસણીનું બને, પછી ગોળ કેરીનું બને. આપણે હિંગ ઉમેરેલી જ છે, પણ છતાં આપણે થોડીક અમથી નાખી દઈશું. પછી નાખશું હળદર, જો આપણે જોતા પૂરતું બધો મસાલો કરશું. હવે નાખશું આપણે મીઠું, કેમ કે ગુંદાના અથાણામાં મીઠું વધારે હોય તો સારું લાગે છે, પણ બહુ વધારે પડતું નહીં, કેમ કે મીઠાનું પાણી થઈ જાય તો પછી આપણું અથાણું બગડવા કરે છે. એટલે આપણે જોતા પૂરતું નાખીશું. આમાં તો કાચી કેરીનો ચૂંદો કરીને નખાય, ગુંદામાં ભરે જ છે બધા, પણ આપણે એવું નથી નાખ્યું તો સારું લાગે એમ. હવે આમાં આપણે મરચું નાખીશું લાલ, જે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે એમાં મરચું નાખવાનું છે. હવે આમાં નાખીશું આપણે વરિયાળી. થોડી વરિયાળી સારી લાગે છે એટલે આપણે આમાં થોડીક અમથી વરિયાળી નાખશું. આ આપણે કાચની બોટલ લીધી છે. જો પ્લાસ્ટિકની બોટલમાં નાખી તો આ ગરમી છે, તડકો છે એટલે બગડવા કરે, એટલે આપણે કાચની બોટલ જ લેવાની છે. હવે આપણે આ મસાલો બધો મિક્સ કરી દઈશું. આમાં છે ને તેલનું પ્રમાણ ઝાઝું હોવું જોઈએ, નહીંતર આપણે ગુંદા કોરા પડી જાય તો આપણે ગુંદા ફૂગી વળી જાય ને ગુંદા બગડવા કરે છે. હવે આપણે જો એના ગુંદા આપણે ઠળિયા કાઢીને બધા તૈયાર કરેલા છે, એને આપણે હવે ભરી દઈશું મસાલામાં. જો આ રીતે આપણે આમાં બધો મસાલો ભરતા જઈશું. જો આ રીતે બધો મસાલો ભરી અને આપણે આ ડાયરેક્ટ બરણીમાં જ નાખી દઈશું. તેલ ઠંડુ થાય ને મસાલો બધો ઠંડો થઈ જાય પછી ત્યાં મરચું ને એવું બધું નાખવાનું, નહીંતર આપણો મસાલો બળી જાય, બળી ગયેલાની વાસ બેસી જાય અંદર. આ રીતે આપણે બધા ગુંદાને આવી રીતે બધા ભરી લઈશું, બધા બરણીમાં ડાયરેક્ટ નાખી દઈશું. તો જો આપણું આથણું આપણે આ બાટલીમાં ભરી દીધું છે અને જે આપણે આ બાકીનું તેલ ગરમ કરીને રાખ્યું છે એને આપણે હવે આમાં ઉપયોગમાં લઈ લઈશું. કેમ કે જો આમાં જો કે આ બે દીમાં ગળી જશે એટલે થોડુંક તેલ તો આમાં જે સી ઉપર આવી જ જશે, પણ આપણે તેલ ગરમ છે થોડુંક નાખવું જરૂરી છે, કેમ કે ગુંદા કોરા પડે તો બગડવા કરે, ઉપર ફૂગી વળી જાય, એટલે આપણે થોડુંક અમથું આને આ રીતે ઉપરથી તેલ નાખી દઈશું.
આ રીતે જો મારે એટલા તેલની જરૂર પડી છે, જ્યાં બે દિવસમાં ગળી જશે એટલે બધું તેલ છે એ બધું ઉપર આવી જશે. તો જો મિત્રો, આ રીતે આપણે આજનો વિડીયો હતો અને આ રીતે આપણે અથાણું બનાવ્યું છે. તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. ફરી મળીશું આપણે નવા વિડીયામાં, ત્યાં સુધી બધાને આવજો. બાપા સીતારામ.